ખોબ્રાડાલ સિટીમાં ઘરે જતા યુવકની કારને આંતરી સાતથી આઠ રાઉન્ડ ગોળીબાર કરાતા મોત. આર્થિક રીતે સદ્ધર ગુજરાતીઓ નિશાના પર રહે છે. દક્ષિણ આફ્રિકા ખંડમાં આવેલા મોટા ભાગના દેશોમાં ગુજરાતીઓનો દબદબો છે. ગ્રોસરી, પેટ્રોલ પંપ, શાકભાજી, ફર્નિચર સહિતની મોટા ભાગની દુકાનોના માલિક ભરૂચ જિલ્લાના લોકો હોય છે. નિગ્રો લૂંટારાઓ લૂંટ માટે એકલ દોકલ ગુજરાતીઓ અને ગુજરાતીઓની દુકાનોને નિશાન બનાવતા હોય છે. આફ્રિકામાં અત્યાર સુધી પચીસથી વધારે યુવાનો નિગ્રોના હાથે જીવ ગુમાવી ચૂક્યા છે. નિગ્રો લૂંટ કરતી વેળા સીધી ગોળી જ મારી દેતા હોવાથી ભય વધ્યો છે. જંબુસર દક્ષિણ આફ્રિકામાં રોજગારી માટે સ્થાયી થયેલા ભરૂચ જિલ્લાના વધુ એક યુવાનને નિગ્રો લૂંટારાઓના હાથે પોતાનો જીવ ગુમાવી દીધો છે. જંબુસરના સારોદ ગામે રહેતો સાહિલ મુનશી છેલ્લા દસ વર્ષથી દક્ષિણ આફ્રિકાની ખોબ્રાડાલ સિટીમાં એક દુકાનમાં મેનેજર તરીકે કામ કરતો હતો. ગત રોજ તે નોકરી પરથી છૂટીને કારમાં ઘરે પરત જઈ રહ્યો હતો. તે સમયે નિગ્રો લૂંટારાઓએ તેમની કાર રોકવાનો પ્રયાસ કર્યો હતો અને ગોળી મારી હતી, પણ સાહિલે હિંમત બતાવી કાર ભગાવી હતી, પણ લૂંટારાઓએ તેનો પીછો કરી અંધાધૂંધ ગોળીબાર કર્યો હતો. સાત થી આઠ રાઉન્ડ ગોળીબારમાં સાહિલને ગોળી વાગી જતા તેનું મોત થયું હતું. તેમને પરિવારમાં સાત વર્ષની દીકરી અને ત્રણ વર્ષનો દીકરો છે. તેમના માતા પિતા જ હાલ સાહોદ ગામમાં રહે છે. સાહિલના મોતના સમાચારથી આફ્રિકામાં રહેતા અન્ય યુવાનોના પરિવારજનોના લલાટે ચિંતાની લકીરો ઉપસી આવી છે. Report by Ketan Mehta, Bharuch.